છોતેરમાં ગણતંત્ર દિવસની માંડવી નગરપાલિકા ખાતે ઉજવણી કરાઈ. માંડવી નગરપાલિકા કચેરી ખાતે છોતેરમાં ગણતંત્ર દિવસ નિમિત્તે નગરપાલિકાના ઉપપ્રમુખ શ્રીમતી જ્યોત્સનાબેન સેંગાણીના હસ્તે રાષ્ટ્રધ્વજ ફરકાવી ઉજવણી કરાઈ હતી. માંડવી નગર પ્રમુખ હરેશભાઈ વિંઝોડા સહિત નગરપાલિકા સદસ્યો, વિદ્યાર્થીઓ, નગરજનો સહિત કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજે છોતેરમાં જન્મ પ્રજાસત્તાક દિવસ નિમિત્તે આજે મને ધ્વજ વંદન કરવામાં આવ કરવા આપ્યું એ બદલ હરેશભાઈ વિંજોડાનો ખૂબ ખૂબ આભાર માનું છું કે મને આ મોકો મળ્યો છવ્વીસમી જાન્યુઆરીએ ધ્વજવંદન કરવાનો. અને બીજું હું કહું છું, શહેરીજનો માટે વિકાસના કામો વધી રહ્યા છે. અત્યારે અનિરુદ્ધભાઈ દવેના હસ્તે આપણે જે જમીન પાણી ભરાયું હતું, જે બાબાવાડી વિસ્તારમાં અત્યારે બહુ તકલીફ પડી હતી વરસાદની સિઝનમાં, એના માટે અત્યારે ભૂપેન્દ્રભાઈ પટેલે સોળ લાખ ને છ્યાસી સોળ કરોડ છ્યાસી લાખ રૂપિયા ફાળવ્યા છે. એમના માટે ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું ભૂપેન્દ્રભાઈ પટેલને, અનિરુદ્ધભાઈ દવેને અને હરેશભાઈ વિંજોડાને. આપણે નગરપાલિકાની સર્વે સદસ્યગણની મહેનતથી અત્યારે કામ વધી રહ્યું છે, આગળ વિકાસના પંથો ચાલુ રહ્યા છે. અત્યારે અત્યારે હું પણ ઉપસ્થિત રહ્યા હતા, એમાં હરેશભાઈ વિંજોડા પ્રમુખ હતા, નરેન્દ્રભાઈ પીઠોડિયા, સર્વે લોકો, ઘણી જનતાઓ માંડવીની અત્યારે ઉપસ્થિત રહી હતી.